નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં ને? દિવાળીના વેકેશન પછી નવા વર્ષમાં આજે આપણે પહેલીવાર મળીએ છીએ. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ અને આપનો પરિવાર એકદમ તંદુરસ્ત રહો એવી શુભકામના. સાથે સાથે કોરોનાનો કહેર છે તો આપ સૌ આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને કોરોના માટે જે પણ કંઈ નિયમો છે એનું પાલન કરો અને સ્વસ્થ રહો. આજે આપણે ધોરણ 12માં ગદ્ય 12નો અભ્યાસ કરીશું, જેનું નામ છે સૌજન્યશીલ પ્રભાશંકર. સૌજન્ય એટલે મિત્રો ભલાઈ, સુજનતા એમ. પ્રભાશંકરની અંદર જે ભલાઈ છે, જે સુજનતા છે, એવા પ્રભાશંકર વિશે આપણને લેખક મુકુંદરાય પારાશર છે એમણે લખ્યું છે. અને આપણે જે આ ગદ્યનો અભ્યાસ કરવાના છીએ એ ચરિત્ર લેખ છે. મુકુંદરાય પારાશરે જે પ્રભાશંકર છે એમના ગુણો વિશે, એમના ચરિત્ર વિશે આપણને અહીંયા આ ગદ્યમાં સમજૂતી આપી છે. આપણે સૌએ પ્રભાશંકરની વાતો સાંભળી છે. આપણે ભાવનગરમાં રહીએ છીએ તો પ્રભાશંકર કોણ છે એ આપણને સૌને ખ્યાલ હોય. ભાવનગરની અંદર જ રાજવી પરિવારમાં તેઓ એડમિનિસ્ટ્રેટર એટલે કે વહીવટદાર તરીકે રહી અને એમણે ભાવનગરની જે સત્તા છે એમાં રાજ કરતા રાજવીને એમના રાજ્યના વહીવટમાં ખૂબ મદદ કરી છે અને સાથે સાથે એમણે ઘણા બધા સુંદર કાર્યો કર્યા છે. અહીંયા મુકુંદરાયે આપણને પ્રભાશંકરના ચરિત્ર વિશે આપણને સમજૂતી આપી છે, પ્રભાશંકર પટણીના ચરિત્ર વિશે. પહેલાં આપણે લેખક વિશે જોઈએ તો સૂક્ષ્મ સાહિત્ય સૂઝ અને સૌંદર્યલક્ષી કાવ્યધારાના કવિ શ્રી મુકુંદરાય પારાશરનો જન્મ મોરબીમાં થયો હતો. જો અહીંયા લેખક માટે કવિ શ્રી એવો શબ્દ વાપર્યો છે. એમણે ગદ્ય પણ લખ્યું છે અને કાવ્ય પણ લખ્યા છે, એટલે એમને લેખક પણ કહી શકાય અને કવિ પણ કહી શકાય. પણ જ્યારે એના ગદ્યની વાત કરીએ છીએ ત્યારે આપણે લેખક કહીને વાત કરીશું. એમણે સુંદર કાવ્યો પણ આપ્યા છે, એટલે એને અહીંયા કવિશ્રી એવું લખ્યું છે. પ્રાથમિક શિક્ષણ કોટડા સાંગણીમાં તેમજ માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ છે એ અનુક્રમે રાજકોટ તેમજ ભાવનગરમાં લીધું. ઓરિયન એટલે કે પ્રબોધ ભટ્ટ સાથે. પછી છે સંસ્કૃતિ, ભદ્રા એ એમના કાવ્ય સંગ્રહો છે. ફૂલ ફાગણના ગીત સંગ્રહ.
દીપમાલા મુક્તક સંગ્રહ, પછી છે કંઠચાતકનો અને પ્રાણ બપૈયાનો. એ પદ સંગ્રહોમાં ભાવની સચ્ચાઈ અને ગહનતા, સુચારુ અભિવ્યક્તિ, પ્રાસાદિકતા તેમજ મંજુલ કાવ્યબાનીનો પરિચય થાય છે. મુકુંદભાઈએ યશોદાયી વ્યક્તિચિત્રોના સંગ્રહો આપ્યા છે. સત્યકથા 1, 2 અને 3, સત્વશીલ, મારા મોટીબા અને બીજી સત્યકથાઓ તથા મારી મા જેવા વ્યક્તિચરિત્રોના ઉદાત્ત જીવનદ્રષ્ટિ અને વૈવિધ્યપૂર્ણ પ્રભાવક ઘટનાઓનું એમણે રસમય આલેખન જોવા મળે છે. સરળ, પારદર્શક તેમજ પ્રાસાદિક ગદ્ય એ પારાશર્યને ઉત્તમ ગદ્યકાર તરીકે પ્રસ્થાપિત કરે છે. એટલે એમને જે ગદ્ય લખે છે એ કેવું હોય છે? તો કે પારદર્શક, એકદમ સરળ અને પ્રાસાદિક એવું ઉત્તમ, માટે એમને એક ઉત્તમ ગદ્યકાર તરીકે પ્રસિદ્ધિ મળી છે. એમની જે રચના છે, અત્યારે આપણે આ પ્રભાશંકર પટણી વિશે જોઈશું આ ગદ્યની અંદર, તો લેખકે અહીંયા ભાષાની એવી સુંદર અભિવ્યક્તિ કરી છે કે એમણે માત્ર આપણને પ્રભાશંકર પટણીના ગુણો જ વ્યક્ત નથી કર્યા, પણ એની અંદર જે જે ગુણો રહ્યા છે એનું વર્ણન કરી સાથે સાથે લેખકે એમના કયા વ્યવહારમાં એ જે ગુણો છે એ જોવા મળે છે એ દરેક વ્યવહારનો પણ એમના આ ગદ્યની અંદર ઉલ્લેખ છે. એટલે કે કોઈ વિશે આપણે જ્યારે વાત કરતા હોઈએ તો એ ખૂબ એના અંદર જે કંઈ ગુણો રહ્યા છે એ ગુણો વિશે આપણે કહેતા હોઈએ, પણ ખરેખર એ ગુણ છે એનામાં અને એ એના કયા વર્તન અને વ્યવહારમાં દેખાય છે એ ઉદાહરણ સાથે લેખકે આપણને સમજાવ્યું છે. અહીંયા લેખક છે એના કઈ કઈ કૃતિને સાહિત્યના જે પુરસ્કારો છે એ મળ્યા છે એની વાત છે. જો કંઠચાતકનો અને પ્રાણ બપૈયાનો એ પદ સંગ્રહને ગુજરાતી સાહિત્ય પરિષદનું ઉપાધિ મળી છે. પછી છે સત્યકથા 1 તેમજ મારી મોટીબા અને બીજી સત્યકથાઓ. આ જે લેખકની કૃતિ છે એમને ગુજરાતી સાહિત્ય અકાદમીનો પારિતોષ છે એ પ્રાપ્ત થયો છે. પછી છે સત્વશીલને, આ જે લેખકની કૃતિ છે સત્વશીલ, એમને 1978નો નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. જો અહીંયા લેખકની કઈ કઈ કૃતિને કયા એવોર્ડ પ્રાપ્ત થયા છે એ મિત્રો ખાસ યાદ રાખવાનું, આપને પરીક્ષામાં પૂછાય છે, એક માર્કમાં એ પૂછી શકે છે. હવે જો એમણે જે અહીંયા રજૂઆત કરી છે જે પ્રભાશંકર પટણીની એના વિશે છે કે આપણે જે ગદ્ય ભણવાના છીએ કે સામાન્ય શિક્ષકની પદવીથી ભાવનગર રાજ્યના દીવાન પદ સુધીની પ્રભાશંકર પટણીની જે વિકાસ ગાથા છે એનો ગરવો અને નમૂનેદાર આલેખ સુચારુ ઢબે લેખકે રજૂ કર્યો છે. તેમના સ્નેહ, સૌજન્ય, સહૃદયતા, નિસ્પૃહતા, દ્રઢતા, કોમળતા, ત્યાગ, સેવા તત્પરતા, નિરભિમાનીપણું, પરહિતપરાયણતા વગેરે ગુણો વડે સૌનું દિલ જીતનારા પ્રભાશંકર એ પ્રજાજનો, રાજવીઓ, સમાજ, સરકાર, મહારાજા અને ગાંધીજીને પણ ટાણે સાચી સલાહ આપનાર એવા વિરલ રાજપુરુષ હતા. સત્તા, સંપત્તિ, પદ, કીર્તિને ઠોકર મારી અને સત્ય અને સંયમ અને વફાદારીનો જે આચાર ધર્મ શીખવનાર આ શીલવંત સાધુનું આખું ચરિત્ર વાંચવાની અભિપ્સા આ ચરિત્ર લેખ જગાડે છે. લેખકની સ્પષ્ટ અને પારદર્શક, સહજ, સરળ શૈલી એ અત્યંત ધ્યાનાકર્ષક બની રહે છે. જો આપણે વાત કરીને એમ કે પ્રભાશંકર વિશે આખો એ ચરિત્ર લેખ છે એમાંથી આ એક અંશ લેવામાં આવ્યો છે, તો આટલું વાંચતા આપણને આખો એ લેખ વાંચવાની જિજ્ઞાસા થાય છે કે એમણે કેવા કેવા કાર્યો કર્યા હશે એ જોવાનું. અને જો એ એક ઉત્તમ સલાહકાર હતા, એમણે રાજવીને, સમાજને, સરકારને, મહારાજાને અને ગાંધીજીને પણ સાચા સમયે સલાહ આપી છે એ વાત આપણે આ ગદ્યની અંદર ભણીશું. જોઈએ આપણે આપણો ગદ્ય કે સૌરાષ્ટ્રમાં મોરબી ગામમાં ગરીબ બ્રાહ્મણ કુટુંબમાં જન્મી અને મેટ્રિક સુધીનો અભ્યાસ કરી સામાન્ય શિક્ષક પદથી પ્રારંભ કરીને ભાવનગર રાજ્યના દીવાન પદ તથા એડમિનિસ્ટ્રેટરના પદને શોભાવનાર, હિન્દના દેશી રાજ્યોના માનવંતા સલાહકાર બનનાર, બ્રિટિશ સલ્તનતનો પરમ વિશ્વાસ મેળવી અને ઇન્ડિયા કાઉન્સિલ તથા લીગ ઓફ નેશન્સમાં સ્થાન ભોગવનાર અને દેશના સ્વાતંત્ર્ય માટે પૂજ્ય ગાંધીજીના અંગત મિત્ર રહી અને કાર્ય કરનાર સર પ્રભાશંકર દલપતરામ પટણીની ઈસવીસન 1862થી 1938 સુધીની જે 75 વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિઓમાં અસંખ્ય છે. એમની બુદ્ધિ પ્રતિભા તથા કાર્યશક્તિ એ એકદમ આકર્ષક હતા. જો પોતે એક સામાન્ય ગરીબ બ્રાહ્મણ કુટુંબમાં જન્મનાર, મેટ્રિક સુધીનો અભ્યાસ એટલે એ સમયમાં ધોરણ 10 સુધીનો અભ્યાસ કર્યો હોય તો એને મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો એવું કહેવાતું. એડમિનિસ્ટ્રેશન એટલે એ અંગ્રેજી શબ્દ છે, એનો અર્થ થાય વહીવટદાર અથવા તો વહીવટકર્તા. માનવંતા એટલે કે માનવીય છે એવા માનવોને ગમતા. સલાહકાર એટલે સલાહ આપનાર. અહીંયા શરૂઆતથી જ જે પ્રભાશંકર પટણી છે એના ગુણોની વાત શરૂ થઈ છે અને એમનો કયો સમયગાળો, તો કે 1862થી 1938 સુધીનો જે એમનો કારકિર્દીનો અને કાર્યસિદ્ધિનો જે સમયગાળો છે એમાં એમની બુદ્ધિ પ્રતિભા અને કાર્યશક્તિ આકર્ષક છે. હવે એમના કાર્યો વિશેની વાત આપણે જોઈએ કે તેમની આશ્ચર્યકારક અનેક સિદ્ધિઓ નોંધી શકાય, પણ તેમના જીવનની ઓછી મહત્ત્વની અને નહીં તેવી વસ્તુ એ તેમનો સ્વભાવ હતો. જો એમના કાર્યની નોંધ તો ઘણી બધી કરી શકાય, લેખક એવું કહે છે, પણ એમના જીવનની ઓછી મહત્ત્વની હોય એવી અને એ કઈ વસ્તુ છે, તો કે એમનો સ્વભાવ. એમનો સ્વભાવ કેવો હતો એ વાત અહીંયા રજૂ થઈ છે કે જેના સૌજન્ય, નિસ્પૃહતા, નિરભિમાનતા તથા પરહિત પરાયણતા એ વગેરે લક્ષણો હતા. એમની પ્રત્યેક પ્રવૃત્તિ કે નિવૃત્તિ એ પરહિત સાધક હતી. તેમની સ્વભાવ દર્શક જે ઉપલબ્ધ હકીકતોમાંથી થોડીક અહીં તારવી છે. એટલે એના આ દરેક સ્વભાવ, એની અંદર આ જે કંઈ ગુણો છે એ ગુણોને લગતી હકીકત એ આપણને લેખકે બતાવી છે. એ નિરભિમાની છે એટલે કે અહંકાર વગરના છે. પરહિત પરાયણતા એટલે કે બીજાનું ભલું કરવામાં એકાગ્રતા હોય એવા. નિવૃત્તિ એટલે નવરાશ, ફુરસદ એમ. એમનું કામ કેવું હતું, તો એ હંમેશા લોકોના ભલા માટેના કાર્યમાં રહેતા. એ નિવૃત્ત હતા ત્યારે પણ, એટલે કે પોતે કોઈ કાર્ય ન કરતા હોય છતાં પણ એનું એ જે કાર્ય છે એ કેવું હોય, તો કે એ હંમેશા લોકોનું સારું થાય એવું જ વિચારતા હતા. સ્વભાવદર્શક એટલે શું? તો કે સ્વભાવને દર્શાવનાર એવું. તારવવું એટલે દર્શાવવું. જો અહીંયા લેખકે આપણને જે પ્રભાશંકર પટણીની અંદર આ જુદા જુદા ગુણો છે એના વ્યવહાર કઈ વાતમાં, કયા એના વર્તનમાં આ ગુણો દેખાય છે એની વાત હવે આપણને કરે છે કે ઈસવીસન 1895માં મોરબી રાજ્યના કેળવણી ખાતામાં નિરીક્ષકના પદથી ભાવનગરના મહારાજાના હજુર સેક્રેટરી પદે એ આવ્યા. તે મહારાજા ભાવસિંહજી એ સગીર વયમાં રાજકુમાર કોલેજમાં રાજકોટ ભણતા હતા અને શ્રી પ્રભાશંકર ત્યારે તેમની નોકરીમાં હતા. ત્યાંથી ભાવસિંહજીને શ્રી પ્રભાશંકર પ્રત્યે આદરમાન હતું, એટલે મહારાજા તખ્તસિંહજી દેવ થયા ત્યારે ભાવસિંહજીએ તાર કરીને પટણીને મોરબીથી તેડાવ્યા. શ્રી પ્રભાશંકરે લખ્યું કે હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડાય નહીં. જો એમની વફાદારી છે એ હવે આપણે એમના આ વર્તનથી જોઈ શકીએ છીએ કે જ્યારે એમને ભાવનગર તેડાવવામાં આવે છે ત્યારે એઓ એવું કહી દે છે કે હું મોરબી બાવાનો નોકર છું એમ, એટલે કે ત્યાંના રાજવીનો હું નોકર છું, તો હું એ નોકરી છોડીને ત્યાં આવી શકું નહીં. આ પરથી શ્રી ભાવસિંહજીએ મોરબીના જે વાઘજી ઠાકોરને લખીને મંજૂરી મેળવી અને પ્રભાશંકરને બોલાવ્યા. મહારાજા જાહેરમાં પણ શ્રી પ્રભાશંકર માટે આદરમાન બતાવતા, તેથી મશ્કરીમાં તેમજ અન્યથા આજકાલમાં મહારાજા તેમને દીવાનપદું આપશે એવી લોકવાયકા ચાલેલી. તદ્દન નવી નોકરીમાં આવી સત્તાપદ વધતા પ્રભાશંકરનું ખૂન કરાવવાના પ્રયત્ન પણ થયેલા. એવા એક પ્રયત્નમાં પોતે પકડેલા મારાને ક્ષમા આપી પાછો વાળ્યો ને વાત દબાવી દીધી. તે પછી એ પ્રયત્ન બંધ થયા, પણ એ બનાવ પછી શ્રી પ્રભાશંકરે એક મુક્તક વડે પ્રાર્થના કરી. જો પ્રભાશંકર છે એ પોતે લોકવાયકા એટલે શું? તો કે લોકોમાં ચાલેલી એવી એક વાત. દીવાનપદુ એટલે પ્રધાનમંત્રી, એમ મુખ્ય પ્રધાન. હવે પ્રભાશંકર અહીંયા ભાવનગરમાં આવી અને ખૂબ સારી રીતે આ રાજવી પરિવારમાં ભળી ગયા હતા. રાજા તેમને માન આપતા હતા અને એમને એકાએક આવું ઊંચું પદ મળી જશે એ વિચારે અન્ય જે લોકો છે એને ઈર્ષા જાગે છે અને એ એમનું ખૂન કરાવવાનો પ્રયત્ન કરે છે. એમને મારવા આવવાનો પ્રયત્ન કરનારને એ પોતે પકડે છે અને એ મારાને, એટલે કે એને મારવા આવનાર જે છે એને એ ક્ષમા આપે છે, માફી આપી દે છે અને ત્યાંથી એને વાળી દે છે અને એ વાત પોતે દબાવી દે છે, કોઈને કહેતા નથી. અને પછી એક મુક્તકની રચના કરે છે કે મારી આખી અવની પરની જિંદગીના વિશે મેં રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, તેવીએ જો મુજ ઉપર રાખશે શ્રી મુરારી, તો એ તારો અનઋણી થઈને પાડ માનીશ ભારી. મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં, અવની એટલે પૃથ્વી. અહીંયા પ્રભાશંકર એવું કહે છે કે મારી આખી જિંદગી આ પૃથ્વી ઉપર મેં એના વિશે મેં જે રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની. રીપુ એટલે કે જે પ્રજા, દુશ્મન અને વેરી એમ. દ્રષ્ટિ જે રીતની એટલે જે પ્રકારની. પ્રભાશંકર એવું કહે છે કે ધરતી ઉપર મારા જે દુશ્મનો છે એની પ્રત્યે મેં જે દ્રષ્ટિ રાખી છે, જે રીતથી એની તરફ જોયું છે, એવી એ જો મુજ ઉપર તું રાખશે શ્રી મુરારી, એટલે કે એવી દ્રષ્ટિ જો તું મારી ઉપર, શ્રી મુરારી એટલે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું છે, એવી તું મારી ઉપર દ્રષ્ટિ રાખશે તો એ તારો અનઋણી થઈને પાડ માનીશ ભારી. અનઋણી એટલે ઋણ વિનાનો, એટલે કે હું તારો ઋણ વગરનો થઈ અને તારો પાડ માનીશ. ભારી એટલે ખૂબ, તમારો ખૂબ ઉપકાર માનીશ, એવું એ ઈશ્વરને પ્રાર્થના કરે છે અને આ મુક્તકની રચના કરે છે.
શ્રી પ્રભાશંકર હજુય સેક્રેટરી પદે હતા તે વખતે મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને રાજીનામું આપી અને 24 કલાકમાં ભાવનગર છોડી જવા હુકમ કર્યો અને પછી શ્રી પ્રભાશંકરને બોલાવી અને માગેલા રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા આજ્ઞા કરી. એ વખતે બધી હકીકત જાણી અને શ્રી પ્રભાશંકરે પોતાનું રાજીનામું લખી અને મહારાજને આપ્યું. જોજો મિત્રો, ખૂબ ધ્યાનથી, પોતે ખૂબ મોટા પદ ઉપર હતા અને એક સત્તા ઉપર હતા, છતાં પણ પોતે પોતાની સાથે રહેલા કર્મચારીઓ પ્રત્યે પણ એમનું કેટલું ધ્યાન રાખે છે એ વાત આપણને જોવા મળશે કે કોઈ અમલદારથી ભૂલ થતાં જ્યારે રાજા એને રાજીનામું આપવા કહે છે અને એ રાજીનામામાં પ્રભાશંકર પટણીને મંજૂરી લખવાનું કહે છે, હુકમ કરે છે રાજા પોતે, છતાં પણ એ હુકમ અને એ આજ્ઞાને પાળતા નથી અને પોતે પોતાનું રાજીનામું આપી દે છે. એક માનવી તરીકે એમનામાં રહેલા આ ગુણો આપણને એના કાર્યથી સમજાય છે. અત્યારે કોઈ આવી મોટી સત્તા ઉપર હોય તો કોઈ વ્યક્તિ આવું કરે નહીં અને પોતે આગળ આવવા બીજાને નીચો પાડે એવું બધું ચાલતું હોય છે સત્તાની અંદર, પણ અહીંયા પ્રભાશંકર પટણી છે એ એવું કરતા નથી. માટે જ એ સમયનું જે રાજવી અને જે રાજ્યનું જે કાર્ય હતું એ ખૂબ ઉત્તમ રીતે થતું હતું. આ અમલદાર માટે થઈને પ્રભાશંકર પોતે રાજીનામું આપી દે છે મહારાજને. ત્યારે આ શું? મહારાજે એ પૂછ્યું. શ્રી પ્રભાશંકરે આ મતલબનું કહ્યું. પ્રભાશંકર છે એ પોતે રાજીનામું આપી અને એ જ્યારે રાજા પૂછે છે કે આ શું, ત્યારે એનો જવાબ કહે છે કે રાજા કેવળ સત્તાધીશ દંડદાતા નથી, પ્રજાનો બાપ પણ છે અને નોકર થવાની કોઈ માણસ આપોઆપ પ્રજાજન મટી જતો નથી. નોકર ભૂલ કરે તો તેને સુધારવાની ફરજ એ અમલદારની અને એથીય વધુ અમલદારોના પણ અમલદાર એવા રાજવીની છે. એટલે કે અહીંયા જે પ્રભાશંકર પટણી છે એ પોતે સમજાવે છે રાજાને કે આ તમારા અમલદાર છે, પણ સાથે સાથે એ તમારી પ્રજા પણ છે, તો તમે એની ભૂલ ઉપર તમે એને દંડ સીધો નહીં કરો એમ, એને સુધારવાની જવાબદારી એ રાજાની છે એમ. એને બદલે જો રાજા ઘડીમાં કોપે અને જે કુટુંબે પેઢી દર પેઢી રાજવીની સેવા કરી અને જીવન આપ્યા હોય એવા કુટુંબના એક માણસને રાજના નોકર તરીકે કંઈ ભૂલ કરી હોય તો તેને બદલ તત્કાલ આકરી સજા કરે તો એવા મનસ્વી રાજાની નોકરી કરવા કોણ સારો માણસ ઈચ્છે? માટે મેં રાજીનામું આપ્યું છે. મહારાજાએ વાત સાંભળી અને બગડેલી બાજી સુધારવા શ્રી પ્રભાશંકરને સર્વ છૂટ આપી. જો પ્રભાશંકર પટણીએ એવું સમજાવ્યું કે એવા મનસ્વી એટલે કે પોતાના મનનું ધાર્યું કરે એવા રાજા કે જે અમલદાર ભૂલ કરે છે એને એક ઘડીએ અને ગુસ્સાથી કંઈ વિચાર્યા વગર આકરી સજા આપી દે છે, એવા રાજવીને ત્યાં કોણ સારો માણસ નોકરી કરશે? એવું એને સમજાવે છે. ત્યારે મહારાજા છે એ પોતે આ જે બગડેલી વાત છે એને સુધારવા માટે અને પ્રભાશંકરને બધી જ છૂટ આપી દે છે. એટલે કે જે કંઈ વહીવટ છે એમાં પ્રભાશંકર પોતે નિર્ણય કરી શકે છે એવી એને છૂટ આપી દે છે. ઉત્તમ વહીવટકર્તા તરીકેનું પણ આ એક ઉદાહરણ પ્રભાશંકર પટણીનું આપણને અહીંયા જોવા મળે છે. આગળ એવું કહે છે કે લોર્ડ કર્ઝન હિન્દના એક મહાન વાઇસરોય હતા. મહારાણી વિક્ટોરિયા એ 1/11/1858ના ઢંઢેરાથી તાજે વચન આપેલું કે ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે થયેલા કરારો તાજ સાથે જ થયા હોય તેવી ગણીને તેની બધી જ શરતોને જે તે સ્વરૂપે પ્રામાણિકપણે પાળવામાં આવશે. એ પ્રમાણે અધતે ઓછે અંશે સરકારે પાલન કરેલું, પણ લોર્ડ કર્ઝને સાર્વભૌમ સત્તાના અનિરુદ્ધ સ્વાતંત્ર્યના હકના આધારે જ મનસ્વી વર્તન ચલાવ્યું. જો એ વખતે છે એ અંગ્રેજોનું રાજ હતું. જુદા જુદા રાજ્યોની અંદર રાજાઓ રાજ કરતા હતા ગુજરાતની અંદર, પણ સત્તા અંગ્રેજોની હતી. એટલે અંગ્રેજો જે કાંઈ નીતિ નિયમો મૂકે એ દરેક રાજવીએ પાળવાના થતા. ઢંઢેરો એટલે કે જાહેરનામું અને તાજે એટલે કે મહારાજાએ એમ. ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ કંપની દ્વારા જે મહારાજાને સાથે જે વાતચીત થઈ હતી, જે પ્રમાણેના કરાર થયા હતા, એટલે કે અમુક નીતિ નિયમો નક્કી થયા હોય કે સરકારે અમુક નિયમોનું પાલન કરવાનું અને રાજાઓએ પણ અમુક નિયમોનું પાલન કરવાનું, એ બધા નિયમો નક્કી થયા હતા. પણ આ ઈસ્ટ ઇન્ડિયા કંપની તરફથી જે એક રાજા છે અંગ્રેજના, જે એ લોર્ડ કર્ઝન, એ શું કરે છે? તો કે આ જે જાહેરનામું છે એને પોતાની રીતે સમજી અને પોતે મનસ્વી વર્તન કરે છે, એટલે કે પોતાના મનનું ધાર્યું કરે છે. અનિરુદ્ધ એટલે કે નિરંકુશ બનીને, પોતે નિરંકુશ બની, કારણ કે એની ઉપર પણ જે અંગ્રેજ સરકાર છે એણે નીતિ નિયમો ઘડ્યા હોય છે, એ અંગ્રેજ અધિકારી ઉપર પણ એ કોઈ નીતિ નિયમોનું પાલન નથી કરતો અને પોતે સ્વતંત્ર રીતે જ મનસ્વી વર્તન કરે છે. તેમાં ભાવનગર રાજ્ય સાથે તાજને સમાન બંદરી હકના કરાર હોવા છતાં ભાવનગર રાજ્યની સંમતિ લીધા વગર ભાવનગર સહિત કાઠિયાવાડના બંદરોનો વિકાસ તોડવા અને કાઠિયાવાડ અને બ્રિટિશ હિન્દની વચ્ચે જકાતની લાઈન દોરી નાખીને ભાવનગર સહિત કાઠિયાવાડનો વેપાર એ બ્રિટિશ હિન્દમાં જતો અટકાવ્યો અને કરાર ભંગનો આ દાખલો એ તાજની ન્યાયપરાયણતાનો પરાયણતાની નીતિથી વિરુદ્ધ હતો. જો અહીંયા લાઈન દોરી એટલે કે સીમારેખા, જકાત એટલે કે નાકાવેરો, બંદરી હક એટલે કે વહાણની આવજાવનો જે હક હતો, જે સરકાર સાથે નીતિ નિયમો થયા હતા, એ નીતિ નિયમોનો ભંગ કરી અને આ જે અંગ્રેજ અધિકારી છે એ શું કરે છે? તો કે ભાવનગર સહિત કાઠિયાવાડની અંદર જેટલા પણ બંદરો છે એ દરેક બંદરો ઉપર એ જકાત નાખે છે, એટલે કે કર ભરવાનો એમ. આપણું જે વહાણ છે એ કંઈ વસ્તુ લઈ અને બ્રિટિશ રાજ્યોમાં જાય દરિયા મારફતે, તો એમણે ત્યાં શું કરવાનું? તો કે જકાત ભરવાની, કર ભરવાનો. આવો નિયમ ન હતો, છતાં પણ આ જે લોર્ડ કર્ઝન છે એ એવું કરે છે. અને આનાથી શું થાય છે? તો કે જે સરકારની તાજે એટલે કે મહારાજાઓની જે ન્યાયપરાયણતા હતી, એટલે કે એ ન્યાયમાં પ્રામાણિકતા રાખતા હતા, એની નીતિ વિરુદ્ધ આ કામ કરે છે. અને જે મહારાણી વિક્ટોરિયાનો ઢંઢેરાનો અર્થ છે એ પણ એ બીજી રીતે કર્યો હતો, એટલે કે એનો અર્થ છે વિરુદ્ધ ઉલટો અર્થ કરી અને પોતે આ બધું કરે છે. લોકમતની પરવા કર્યા વગર બંગભંગની યોજના અમલમાં મૂકવા તેણે જ પ્રયત્ન કર્યા અને તેથી સરકારની ન્યાયવૃત્તિ પર જે દ્રઢ વિશ્વાસ લોકોનો હતો તેના પર ઘા પડવા શરૂ થયા. ધીમે ધીમે બીજી સરકારી વ્યક્તિઓ દ્વારા પણ લોકમતની અને ન્યાયની અવહેલના થવા માંડી. પરિણામે લોકમત એ બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમ્યો. લોકમત એટલે કે જનમત. લોકોને જે વિશ્વાસ હતો સરકાર ઉપર અને આ અંગ્રેજ જે સત્તા છે એની ઉપર, એમાં હવે એને અવિશ્વાસ થયો અને બંગભંગની યોજના એટલે કે બંગાળના જે ભાગલા પાડવાની ગોઠવણી હતી તે વ્યવસ્થા હતી, એવી જ યોજના અહીંયા પણ શરૂ થઈ ગઈ. એટલે કે અહીંયા ગુજરાતની અંદર પણ આ જે લોર્ડ કર્ઝન છે એ પોતે આવી રીતે ભાગલા પાડે અને આજે બ્રિટિશ વિરુદ્ધની ચળવળો શરૂ થઈ, એટલે કે લોકો છે એ આ અંગ્રેજ સત્તા આંદોલન કરવાનું એમ અંગ્રેજની આ સત્તા વિરુદ્ધ થવા લાગ્યા, કારણ કે લોકોને જે ન્યાય મળતો હતો, પ્રમાણિકતા હતી, એના ઉપર વિશ્વાસ હતો, પણ આ એક જે અંગ્રેજ અધિકારીના લીધે લોકો છે એ પોતે હવે આ અંગ્રેજ સરકાર વિરુદ્ધ વિચારતા થઈ ગયા. મિત્રો, આપણો આ પાઠ છે એ આપણે અહીં સુધી રાખીએ. આગળનો પાઠ હવે પછીના લેક્ચરમાં ભણીશું. સ્વાધ્યાયમાં તમારે જે વિદ્યાર્થી પ્રવૃત્તિ આપી છે એમાં બાહુબલીનું ચલચિત્ર જોઈ અને સેનાપતિની વફાદારી વિશે લખવાનું છે. તમે સૌએ બાહુબલીનું પિક્ચર જોયું જ છે અને ન જોયું હોય તો તમે જોઈ લેજો. અને પછી તમારે સેનાપતિ, એમાં જે સેનાપતિ છે એની વફાદારી વિશે લખવાનું છે સ્વાધ્યાયની અંદર. આપણે આ પાઠ સાથે આગળ ફરી નવા લેક્ચરમાં મળીશું. આવજો.